મનસુખ વસાવાના કેવા કામ બોલે છે? મનસુખ વસાવાને જ્યારે આ બાબતે પૂછવામાં આવે છે એમ કે અમે કંઈ નથી ભાજપવાળાએ કરાવ્યું, આ તો જે અત્યારે કાનૂનથી જે બધું ચાલે છે એમ ચાલવા દો, ક્યારેક તો ફેસલો આવવાનો છે.
મનસુખભાઈ જાતે આવીને આ વસ્તુ કરેલું છે. મનસુખભાઈ હાજર હતા ત્યાં. મનસુખભાઈને સરકારી વકીલને બોલાવીને આ બધું કાવતરું, આ જે કલમો નાખી છે એ સરકારી વકીલને બોલાવીને મનસુખભાઈ જાતે કરાવ્યું છે.
એટલે આ બધું મનસુખ વસાવાએ કરાવેલું છે.
મનસુખભાઈ તો આમ જાતે ઊભા રહીને કરાવ્યું છે ને, આ જે કલમો નખાવી છે મનસુખભાઈએ નખાવી છે.
પણ જ્યારે સવાલ લોકોના ઉઠાવવામાં આવતા હોય અને પછી આ થતું હોય, એવું પણ સાંભળ્યું છે કે જ્યાં ચૈતર વસાવાએ ફરિયાદ નોંધવાની વાત કરી તો એમની વાત સાંભળવામાં જ નથી આવી.
ચૈતરભાઈ સંજયભાઈ પહેલા પોલીસ સ્ટેશને ગયા હતા ને અરજી એમણે આપી, ત્યાં વાતોમાં વાતો કરાવીને બેહાડી મૂક્યા, પછી આખું કાવતરું ઘડીને ચૈતરભાઈને પકડ કરેલી છે.
પણ aadiwasi samaj ચૈતર વસાવાની સાથે છે.
ચૈતરભાઈ સાથે aadiwasi samaj પૂરેપૂરો છે. આજે જોઈ લેજો તમે, આજની તારીખે જ્યારે કેજરીવાલ આવે છે તો આજે તમારે આંખે નજરે જોઈ લેજો તમે કે ચૈતરભાઈ સાથે આ સમાજ છે કે મનસુખભાઈ સાથે છે.
એટલે આ વખતે આજે ખબર પડી જશે કે ચૈતર વસાવાની સાથે કોણ છે અને મનસુખ વસાવાની સાથે કોણ.